સુરતમાં અઠવા લાઇન્સ પોલીસની કામગીરી સામે આવી છે. સત્તર ઓગસ્ટના રોજ મહિલા સાથે આવેલા બે બાળકોએ ગણપતિની મૂર્તિ તોડી હતી. મૂર્તિ પર રહેલું ત્રિશુલ કાઢતા મૂર્તિ ખંડિત થઈ હતી. દુકાનદારે જે તે સમયે ફરિયાદ ન કરી હતી. દુકાનદારને સાઠ હજારનું નુકસાન પહોંચ્યું હતું. સૈયદપુરા વિસ્તારમાં બનેલી ઘટના બાદ દુકાનદારે ફરિયાદ કરી હતી, જ્યાં પોલીસે ફરિયાદના આધારે બે મહિલાઓને ઝડપી પાડી હતી.
સુરતના અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસ બપોરના ત્રણેક વાગ્યે ફરિયાદી રાહુલભાઈ હીરાલાલ ખલાસીના મોટા ભાઈ વિશાલ હીરાલાલ ખલાસીએ સોની ફળિયા એની બેસમેન્ટ હોલની બાજુમાં શ્વેતા એપાર્ટમેન્ટમાં દુકાન નંબર ત્રણમાં ગણપતિની મૂર્તિઓ વેચવાનો ધંધો કરે છે. તેમની દુકાનમાં બે મહિલા, તેમની સાથેના બે નાના છોકરાઓ, તેઓ દુકાનમાં પ્રવેશ કરી દુકાનમાં રાખેલી ગણપતિની મૂર્તિઓ છોકરાઓ દ્વારા તોડી પડાવી હતી. ફરિયાદીએ જણાવ્યું હતું કે આશરે રૂપિયા સાઠ હજાર જેટલાનું નુકસાન આ લોકોએ કર્યું હતું અને ધાર્મિક લાગણી દુભાવી ગુનો કર્યો છે. બંને મહિલા ફૂટપાથ પર રહે છે અને ભીખ માંગવાનું કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે. તેમજ ગણપતિની મૂર્તિ તોડનાર છોકરાઓ નાની ઉંમરના હોય, જેથી ફરિયાદીએ જે તે વખતે ફરિયાદ કરી નહોતી. ત્યારબાદ તારીખ આઠ સપ્ટેમ્બરના રોજ રાત્રિના સૈયદપુરા ખાતે ગણપતિ પંડાલમાં નાના છોકરાઓએ પથ્થર મારી લોકોની ધાર્મિક લાગણી દુભાવેલી ઘટના બની હતી, જેથી તેઓએ પણ ફરિયાદ નોંધાવી હતી. બે મહિલાએ લોકોની ધાર્મિક લાગણી દુભાવવા માટે તેની સાથેના બે છોકરા દ્વારા ફરિયાદીના મોટા ભાઈ વિશાલની ગણપતિ મૂર્તિઓ વેચવાની દુકાનમાં પ્રવેશ કરી દુકાનમાં રાખેલ ગણપતિની આશરે દસેક મૂર્તિઓ તોડી આશરે રૂપિયા સાઠ હજાર જેટલાનું નુકસાન કરી ગુનો કર્યો હતો. જેથી આ બનાવ બાબતે ફરિયાદી રાહુલભાઈ હીરાલાલ ખલાસીએ ફરિયાદ આપતા અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો નવ્વાણું, ત્રણસો ચોવીસ ચાર અને ત્રણસો ઓગણત્રીસ ચાર અને ચોપન મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ ગુનામાં સંડોવાયેલ બંને મહિલાની ધરપકડ કરવામાં આવી છે.